Shivaji Maharaj તો આપે નામ સાંભળ્યું જ હોય, પણ એમના દીકરા શંભુજી રાજે મને ગમે એટલે યાદી લઈ લઉં સાહેબ, એને વાંચીને ત્યારે ખબર પડે. અટાણે આપણે આ પૈસા જ દેવા પડે ધર્મ માટે, આવું બધું કરવા માટે લોહી નથી રેડવા પડતા. પણ એક વખત હતો, એનો બાપ પણ એવો શિવો, અને ઔરંગઝેબની સામે જ્યારે ઝુઝુમતો હતો એમ જ શંભુજી રાજે શિવાજીનો દીકરો ગોરીલા યુદ્ધ કરી કરી અને લાખોની સેના હતી ઔરંગઝેબની, અને ધમરોળે ડુંગરાઓમાં કેટલાને મારી નાખે ને ક્યાંથી કેમ નીકળી જાય ખબર ના પડે, આમથી આવે આમથી આવે, જાડવે જાડવે શંભુજી દેખાતો તો પછી એને પથારીયું બદલાવતો ઔરંગઝેબ સાહેબ. અને એની હારે કવિ કલશ હતો. કવિની કેવી ફરજ છે એ તમને કહું, ગમે એ ન બોલી નાખાય, ગમે એવી વાત ન કરી નાખાય, ગમે એવું ગીત ન ગાઈ નાખાય. હજારો માણસો ચાહતા એનો અર્થ એવો નથી ગમે એવું ગમે એ પાટે ચડાવી દઈ. સાહેબ સાચું કેવું જોઈએ, સારી વસ્તુ આપવી જોઈએ. પણ ખેર મૂળ વાત ઉપર આવું સાહેબ, કવિનો અને કલાકારોનો, સાહિત્યકારો હોય, કથા, આમની ફરજ આવે છે સાચી વસ્તુ કેવી, એ બહુ મોટી વાત છે ને સાહેબ. કવિ કલશ હતા એની હારે શિવાજીનો દીકરો મોગલોની સેનાને જ્યારે ધમરોળતો હતો ત્યારે કવિ કલશ એની હારે હતા. અને કોકે કીધું ઔરંગઝેબને કે કવિ એના એવા કાવ્યો બોલે છે, વીરરસના ગીતો બોલે છે, એમાં આ શિવાજીનો દીકરો ગાંડો થઈને આપણી સેનાને કાપી નાખે છે, વાળ હુડતો હોય એમ વાળ કાપે, શેરડીના એમ કાપી નાખે છે, કે બેયને પકડો. બહુ મીઠા હતા સાહેબ, એટલી મહેનત કરી, ઇનામ જાહેર કર્યા, કોઈ દિવસ હાથમાં ન આવ્યો. ગોરીલા યુદ્ધ બહુ કરતો આવી સંભાજી રાજે શિવાજીનો દીકરો હાથમાં ન આવ્યો, એની સેનાને ધમરોળતો હતો. એક વખત ગદ્દાર માણસ નજીકનો ખૂટી ગયો ને ત્યારે એ હાથ આવી ગયો, નકર હાથ ન આવ્યા. આપણા દેશમાં આ બહુ નડ્યું છે, જ્યાં જ્યાં બન્યું છે ને, જે મહાપુરુષો હોય, કોઈ શક્તિ નારી હોય, એને કોઈ એકાદો ગદ્દાર એવો થયો છે તે મોત સાથે જેણે પ્રીતું કરી છે દેશ માટે. એ પરંપરા એમ આયા ગદ્દાર માણસ ખૂટી ગયો. શંભુજી રાજે અને કવિ કલશ બે ગઢમાં હતા, એ ખબર પડી ગઈ, બાતમી દીધી હતી કોઈ દગાખોરે, અને બે પકડાઈ ગયા. સેના મોકલી અને ભાઈ લોઢાની હાકડું નાખી હો ભાઈ, લંગરું પડી ગઈ, લોઢાની બેડીયું જડાઈ ગઈ. અને બેયને જ્યારે ઔરંગઝેબ તંબુમાં બેઠો હતો ને એટલો હરખાતો હતો, ત્યાં લઈ આવ્યા. ઔરંગઝેબ આમ આમ રેવાતો નતો ઔરંગઝેબથી, કઈ બે મારા સામે આવે ને મારે એને બેને ધ્રુજતા જોવા છે. કારણ કે ઔરંગઝેબ એની જે દિશા કરતા હતા ને, એના સામો લડતો હોય એની એ જોવાય નહીં એવી કરતો, એ ભૂંડાએ મારતો. ઔરંગઝેબ શું કહેતો હતો કે હવે શિવાજીનો દીકરો શંભુજી રાજે અને કવિ કલશ મારા સામે આવે એને ધ્રુજતા ને બીતા મારે જોવા છે, મરતા પેલા મારાથી કેવા બીવે છે એ જોવાય. તંબુમાં રાહ જોતો હતો, અને હાકડું લાગી ગઈ લોઢાની. અને બે કવિ કળશને આવતા હતા શંભુજી રાજે, શિવાજીનો દીકરો, પણ ઠાણાક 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 હાકડું થતી આવે. ઈ એની મૂછું શિવાજીના દીકરાની, ઈ એની આંખું જાણે બે હાવ જ વયા આવતા એમ કવિ કલશને શંભુજી રાજે આવતા હતા. ઔરંગઝેબે સિંહાસન ઉપરથી આમ જોયું, પણ વાય ફરકે મુસળિયું અને રિયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડીયાળીનો કંથ ભાઈઓ. હાવ જ જાણે વયો આવે. એ આવતા જોયા અને જોતાની હારે ઔરંગઝેબ થી બેહાણું નહીં, સિંહાસન ઉપર ઔરંગઝેબ ઊભો થઈ ગયો. અને ઊભો થઈ ગયો એટલે કોઈ કીધું, જહાં પનાહ આપ તો બેઠે રહો, ऐसे क्यों कर रहे हो, उसको मान दे रहे हैं आप, आप क्यों खड़े हो गए? तो कि उसको कोई बताओ मैं औरंगजेब हूं, मुझसे डरते क्यों नहीं है वो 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 मुझे देख के ध्रुजने लगने चाहिए ना, थरथराने लगने चाहिए, वो डरते क्यों नहीं, मैं उसका क्या हाल करूंगा पता है उसको, उसको बताओ मैं औरंगजेब हूं। તદી મરક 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 દાંત કાઢતો કાઢતો શંભુજી રાજે બોલ્યો તો, તું નહીં, તારો બાપ આવે ને ઔરંગઝેબ, તારો બાપ કદાચ શાહજહાં આવે ને, અને એનો બાપ આવે તોય શિવાજીનો દીકરો ધ્રુજે નહીં. શું વાત કરે છે? તારી ત્રેવડ છે તું મને ધ્રુજાવી હે કે મારી અંદરની દુનિયા ડગે નહીં કોઈ દી. અને પછી કવિ કલશને આ કટાર રાખવામાં આવી. મિત્રો, શું કવિએ ધર્મો બજાવ્યા છે. કવિ કલશને આ કટાર રાખી અને પછી ઔરંગઝેબે કીધું, કોકે કીધું કે આ બહુ દુઆ બોલે છે આના વીરરસના, એટલે આ લડતો તો શિવાજીનો દીકરો. અહીંયા કટાર રાખી. કટારની ધાર કેવી હતી કે આમ ઊભી કટાર રાખી, આમ એના ઉપર તમે રૂની વાટ આમ કરી અને કટાર ઉપર આમ મૂકી દો અને રૂની વાટને ફૂંક મારો ને તો એ રૂ આમ ગોથું ખાય ને ત્યાં બે કટકા થઈ જાય. આવી ધારવાળી કટાર હતી ભાઈ, ગળે રાખી ઔરંગઝેબ ઔરંગઝેબે હો કવિ કલશને એના માણસોને કીધું એટલે અહીં રાખી. અને પછી કીધું કે લે હવે દુઆ બોલ ખબર પડે. આમ કટાર રાખી કે હવે બોલ લે શિવાજીના દીકરાના શંભુજી રાજાના દુઆ ગા. અને દુઆ ગા કીધું, આમ કરીને આમ જોયું કવિ કલશે, ત્યાં તો ઉતરી ગઈ કટાર. લોહીનો અહીંથી હેડ ફૂટી ફુવારો ભાઈ, લોહીનો ફુવારો છૂટ્યો ને તોય બે હામામાં દાંત કાઢતા હતા, હામામાં હતા હતા કવિ કલશ ને શંભુજી રાજે કે બોલ દુઓ. અને તેદી કવિ કલશે દુહો કવિતા કીધી, દુહો કીધેલો કે યાવન રાવણ કી સભા અને બાંધ્યો શંભુ બજરંગ. ત્યાં તો લોહીનો ફુવારો છૂટ્યો અહીંથી ભાઈઓ. હે ઔરંગઝેબ, યવન રૂપી આ રાવણની સભા અને એમાં શિવાજીનો દીકરો શંભુજી રાજે બાંધ્યો છે ને, એ રાવણની સભામાં હનુમાનને બાંધીને લઈ આવવા એવો મને શિવાજીનો દીકરો અટાણે લાગે છે ભલા માણસ.
યાવન રાવણ કી સભા અન બાંધ્યો શંભુ બજરંગ, તવ તપ તેજ નિહાર કે તખત તેજો અવરંગ. હે શિવાજીના દીકરા શંભુજી રાજે, તારું તેજ એવું છે ને, એ તારું તેજ જોઈને ઔરંગઝેબ દીકરો સિંહાસન ઉપર બેહી નો ગયો, એનાથી ઊભું થઈ જવું પડ્યું, એનાથી બેહાણું. આટલી વાત થઈ, કટાર ઉતરી ગઈ, એને મારી નાખ્યું કવિ કલશને. હવે મિત્રો કોક દી એકલા હો ત્યારે ખાલી વિચારજો, મારાના તમારા ધર્મ માટે, જે હિન્દુ ધર્મ માટે હું તમે આજે થઈ, એના માટે શું કર્યું છે આ માણસે? કવિ કલશને તો મારી નાખ્યો, શંભુજી રાજેને ધગતો લાલ હળિયો કરી અને આંખમાં નાખ્યો, આંખ બહાર કાઢી નાખી અને કીધું કે તારો ધર્મ છોડીને અમારો ધર્મ એકવાર બોલી જા, મારો ધર્મ અપનાવી દે, તને સેનાપતિ બનાવી દો, ઓહળિયા કરાવીને આંખ મટાડી દઈશ. તઈ એણે કીધું કે ગમે એમ કરતો હું શિવાજીનો દીકરો, હું સઈબાઈનો જાયો છું, જીજીબાઈ મારી દાડી છે, તમારી ત્રેવડ નથી, સઈબાઈનો દીકરો છું. મિત્રો કોકદી એકલા હો તો વિચારજો, ધગતો હળિયો આંખમાં નાખો. અટાણે વાતો આપણે કરવી હેલી, રાયડું ફાટી જાય તરત. પાંચ દી પછી બીજી આંખ ફોડી, બીજા બે દિવસ પછી બધાએ આંગળીઓના નખ કાઢ્યા. અને જ્યારે જ્યારે આવું કરે ત્યારે કે એકવાર અમારા ધર્મનો જૈન તારા ધર્મ છોડી દીધો છે એટલું બોલી જા, તો બને નહીં એટલું જ શબ્દ બોલતો હતો. પછી આંગળીઓ કાપી, કાયદેસર હુડી લઈને આંગળીઓ કાપી. તમે સરી સરીનો ઘા કરીને આમ આંગળી કાપો ને એ એટલી પીડા ન થાય, પણ જેમ દાંતણ કાપતા એમ હુડીથી આમ કાપો ને એ પીસાઈને કપાય, એ બહુ અઘરી. આંગળીઓ કાપી, બીજા દિવસ પછી બે દિવસ પછી પગની આંગળીઓ કાપી, હાથ કાપ્યો, શરીરના અંગ કાપતા જાય ને કેતા જાય, કાપતા જાય ને કેતા જાય. સાહેબ બેતાલીસ દિવસે મૃત્યુ પામ્યો તો પણ હિન્દુ ધર્મ નહોતો છોડ્યો. એ તમે કલ્પના કરજો, કોક દી આ બનેલી ઘટના. એ શંભુજી રાજે બેતાલીસ દિવસે એનું મૃત્યુ થયું, આપણો ધર્મ ન છોડ્યો. પછી કટકે કટકા કરી નદીમાં ફેંકી દીધો અને માથે હાથ દઈ આમ કરી અને ઔરંગઝેબ રોયો તો અને એટલું બોલ્યો તો કે શંભુજી રાજે, તારા જેવો એક દીકરો જો મારે હોત તો હું આખા વિશ્વમાં રાજ કરત, પણ મારે ક્યાં લેવા જાવો? તારા જેવો એક દીકરો હોત તો આખા વિશ્વમાં રાજ કરું, પણ મારે ક્યાં લેવા જાવો તારા જેવો દીકરો? ઔરંગઝેબને રોવું પડ્યું. આ ધર્મ માટે કર્યું છે સાહેબ, આપણે આટલું બધું નથી કરવું પડતું. અટાણે તો ખાલી હારા ભેગા થઈ જાય, બધા એક થાય અને આપણા રૂડા ઉત્સવો ઉજવી, અંદરો અંદર કાપવાનું બંધ કરી, અંદરો અંદર બીજું ત્રીજું જે છે એ બંધ કરીને, તોય ગણપતિ બાપા અને માતાજી બધા આપણા ઉપર રાજી છે. તો જ આપણે ભારતમાંની જે બોલવાનો હક છે, તો જ વંદે માતરમ બોલવાનો હક છે. હું ઘણીવાર બોલ્યો છું કે મહારાણા પ્રતાપની અર્ધાંગના એમના પત્ની ઈ અજબદેવ પવાર, એ જે રાજપૂતાણી હતા ને, એવી રાજપૂતાણી મારા પૃથ્વીરાજ ચૌહાણને મળી હોત ને તો આજ ભારતનો નકશો કંઈક બીજો હોત ભલા માણસ. હા, તો નકશો એને હારો હાર પચીસ વર્ષથી જંગલમાં મહારાણા પ્રતાપના પત્ની કે એની દીકરીઓ ઢોલિયા માથેથી હેઠે પગ મૂકે ને તો ગુલાબની પાંખડીઓ પથરાઈ જાય. મેવાડનો અધિપતિ હતો. ઈ પરિવાર સ્વાભિમાન ભારતનું આપણું હિન્દુત્વ બચાવવા માટે પચી પચી વર્ષ સુધી વગડામાં રખડ્યા, પણ અકબરને સલામ ન કરી. આની વાર્તાઓ ન કરવી કોની કરવી? હવે તમે કયો, ખાલી એટલું મારે કહેવું છે. એટલે આની વાર્તાઓ, એટલે આની વાતો ગીતો આપણે કાયમના માટે ગાઈ છે. ઈ ઈ માથા આપી દેવા ગમે ત્યારે, એસે કર દેંગે ને વૈસે કર દેંગે ને આવા ઘણા છે. હા, વધારે કાંઈ એમ કહીશું કે પછી એકની એક વાત ન કરાય, પણ કહેવાનો અર્થ મારો નથી ખબર નહીં, અધૂરિયા જ આવું કરે છે. બાકી મહારાણા પ્રતાપનો સેનાપતિ હાકેમ ખાં સુરી મુસલમાન હતો, રાણા પ્રતાપ માટે એને માથું આપેલું, એ બહુ ઓછાને ખબર છે. આવું તો કેટલું છે.